નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર-ઈડર બાયપાસ ટોલ પ્લાઝા પર હુમલો. કારમાં આવેલા શખ્સોએ કર્મચારીઓને માર્યા, બેરિકેડ તોડ્યા, સીસીટીવીમાં ઘટના કેદ. હિંમતનગર-ઈડર સ્ટેટ હાઈવે બાયપાસ પર આવેલા ટોલ પ્લાઝા ખાતે શુક્રવારે બપોરે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બે કાળી કારમાં આવેલા અજાણ્યા શખ્સોએ ટોલ પ્લાઝાના કર્મચારીઓ સાથે મારામારી કરી હતી. ઘટના બપોરના સમયે બની હતી. કાળા રંગની કાર ટોલ પ્લાઝા પરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન કારના ચાલકે બેરિકેડ તોડી નાખ્યા હતા. બેરિકેડને થયેલા નુકસાનને લઈને બંને કાર રોડની સાઈડમાં ઊભી રખાઈ હતી. ત્યારબાદ કારમાંથી બહાર નીકળેલા શખ્સોએ ટોલ પ્લાઝાના કર્મચારીઓ સાથે બોલાચાલી શરૂ કરી. બોલાચાલી ઉગ્ર બનતા તેમણે કર્મચારીઓ સાથે મારામારી કરી હતી. હુમલાખોરોએ પોતાને વિસ્તારના દાદા હોવાનો રોફ જમાવ્યો હતો. આ સમગ્ર ઘટના ટોલ પ્લાઝાના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ પણ આ દ્રશ્યો જોયા હતા. આ ઘટના સમયે સ્થાનિક પોલીસને કોઈ જાણ કરવામાં આવી ન હતી. અતુલ પરમાર, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, સાબરકાંઠા.
આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.